મંત્રી કુંવરજીભાઈ બાવળીયાએ આજી-૨ તેમજ ન્યારી-૨ ડેમ સાઇટની મુલાકાત લઈ સર્વેક્ષણ કર્યું. જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીયાએ સિંચાઈ યોજના સંલગ્ન રાજકોટના માધાપર પાસે આવેલા આજી-૨ ડેમ તેમજ રંગપર પાસે આવેલા ન્યારી-૨ ડેમ સાઇટની મુલાકાત લઈ તેનું સર્વેક્ષણ કર્યું. સાઇટ વિઝિટ દરમિયાન મંત્રીએ હાલમાં પાણીની સ્થિતિ અંગે સમીક્ષા કરી સિંચાઈ યોજના અન્વયે આસપાસના ગામોને મળતા લાભ અંગે વિગતે માહિતી મેળવી હતી. મંત્રી કુંવરજીભાઈએ આગામી ચોમાસાની ઋતુને ધ્યાને લઈ ડેમ સાઇટ પર જરૂરી મરામત, સાઇનેજીસ મુકાવવા તેમજ સાફ સફાઈ અંગે જરૂરી કામગીરી સમયસર પૂર્ણ કરવા અધિકારીઓને સૂચના આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ બંને ડેમ સિંચાઈ યોજના સાથે જોડાયેલા છે. આસપાસના ગામોમાં ખેડૂતોને ખેત વપરાશ માટે ડેમનું પાણી પૂરું પાડવામાં આવે છે. આ તકે સિંચાઈ વિભાગના અધિક્ષક ઇજનેર પ્રેક્ષા ગોસ્વામી, પડધરી મામલતદાર તેમજ સિંચાઈ વિભાગના કર્મીઓ ઉપસ્થિત રહી જરૂરી માહિતી પૂરી પાડી હતી.